નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે શ્રી ચુનીલાલ મડિયાની નવલકથા ગ્રાષ્ટક વત્તા એક શ્રદ્ધા અને અંધશ્રદ્ધાની રમૂજી નવલકથા જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. આશરો આપો. સર ભગન, હવે ઉતાવળ કરો, અમૃત ચોઘડિયું વીતી જાય છે. નીચેની માળેથી ફરી પ્રકાશ શેઠની બૂમ સંભળાઈ. સર ભગનને લાગ્યું કે અત્યારે તો અમૃત ચોઘડિયાને બદલે મારા નસીબમાં કાળ ચોઘડિયું ચાલી રહ્યું છે. માથે પડતો આવેલો ભાવિ વેવાઈ સાચે જ મારે માટે કાળ જેવો બની રહ્યો છે. મારી સઘળી માલમત્તાને ને એક પૂરી પુત્રીનો કોળિયો કરી જવા એ અહીં આવીને બેઠો છે. તેથી સર ભગનને લાગ્યું કે અત્યારે તો મારી આબરૂનું અસ્તિત્વ પણ તિલ્લુના હાથમાં છે અને તેથી જ એમણે પુત્રીને કહ્યું, ટિલ્લુ, હવે તો મને તું જ તારે કે તું જ મારે. હું તમને શા માટે મારું? મારે પિતૃ હત્યા નથી વહોરવી. હું પિતૃઘાતી બનવા નથી માંગતી. તો પછી મને મારવાને બદલે તારવવાનું પણ તારા જ હાથમાં છે. કેવી રીતે? પ્રકાશ શેઠના છોકરાને પરણવાની ના કહી દે. શરતે કહું. બોલ, શી શરત છે? તમે જે વિલ બનાવ્યું છે તે મને સોંપી દો. વિલ? એનું વળી તારે શું કામ પડ્યું? મારે એ સુધારવું છે. કેમ? મેં તને વારસદાર તો બનાવી જ છે, પણ એ તો તમારા મૃત્યુ પછી ને? હા જ તો, વિલનો અર્થ જ એ કે માણસની હયાતી પછી એનો અમલ થાય. મારી રજા કજા થાય તો તું હોલ એન્ડ સોલ વારસદાર બનીશ જ. પણ હું તમારી રજા કજા સુધી રાહ જોઈને બેસી રહેવા માંગતી નથી. કેમ? મારે તો તમારી હયાતીમાં જ બધું હાથ કરવું છે. ભલે, જેવી તારી ઈચ્છા. હયાતી પછી કે હયાતી પહેલાં બધું એક જ છે. અંતે તો આ બધી માલ મિલકત, વાડી વજીફા તારે માટે જ છે ને? હું ને તારી મમ્મી તો આમેય હવે કેટલા દહાડા. હવે સમજ્યા પપ્પા? તો લાવો તમારું વિલ. હમણાં જ સેવંતીલાલને કહીને બેંકના સેફમાંથી મંગાવી લઉં છું. પણ તું પ્રકાશ શેઠને સમજાવી દે. એમને તમે જ મારા વતી કહી દો કે તિલ્લુએ વ્રત લીધું છે. શેનું? અષ્ટગ્રહ યુતિ થઈ જાય ત્યાં સુધી પુરુષજાતના કોઈ પણ પ્રાણીનું મોઢું નહીં જોવાનું. તમે એમને કહેજો કે હું પણ તિલ્લુ જોડે આડો પડખો રાખીને જ વાત કરું છું. પણ આવી વાત એ સાચી માનશે ખરા? શું કામ નહીં માને? પ્રમોદકુમારને પરણવાની ગરજ છે અને ગરજને જ્ઞાન ન હોય? ભલે, તો હવે આ આખી બાજી તારે હાથ છે, હોં દીકરી! પપ્પા, હવે તમે બેફિકર રહેજો. મારા હાથમાં જે બાજી હોય એમાં બીજું કોઈ જીતી જ ન શકે. રંગ છે દીકરી તારી અક્કલને, ને રંગ છે તારી હિંમતને. સરભગન બોલી રહ્યા. ફરી નીચેથી પ્રકાશ શેઠની હાકલ સંભળાઈ, સરભગન, હજી કેટલી વાર? અમૃત ચોઘડિયું વીતી જાય છે. ઝટ કરો. એક મિનિટમાં જ આવ્યો. પ્રકાશ શેઠ કહીને સરભગન નીચે જવા નીકળ્યા. તિલ્લુએ એમને છેલ્લે છેલ્લે હિંમત આપી, ગભરાશો નહીં પપ્પા, હું એમને ધોળા મૂળા જેવા જ પાછા મોકલી આપીશ. ધન્ય છે દીકરી. પણ તમે મને તમારું વિલ જલદી મોકલી આપો. બેંકનો સેફ ખૂલે એટલી જ વાર. સેવંતીલાલને મારતી કેડીલેકે દોડાવું છું. ને જુઓ પપ્પા, પેલા પ્રકાશ શેઠની પિસ્તોલથી તમે ગભરાશો નહીં. પિસ્તોલથી કોણ ન ગભરાય? પિસ્તોલ જોઈને મને તો આવી શિયાળાની ઠંડીમાં પણ પરસેવો છૂટી જાય છે. તમે પણ સામી પિસ્તોલ બતાવજો એટલે એ સીધો દોર થઈ જશે. પણ આપણી પાસે પિસ્તોલ છે જ ક્યાં? લો, આ બનાવટી પિસ્તોલ તમે લઈ જાઓ. તિલ્લુએ પોતાનું કબાટ ખોલતાં કહ્યું, આ ખોટી પિસ્તોલ અમે ડાન્સ બેલેમાં વાપરતા હતા. એ તમને પણ નાટક કરવામાં કામ આવશે. લાવ, હાજર સો હથિયાર. સરભગનનો જવાબ સાંભળીને પ્રકાશ શેઠ ધોવાપોવા થઈ ગયા. મારી જોડે છેતરપિંડી રમો છો? જી ના, હું તો તિલ્લુએ કહેલો સંદેશો જ તમને કહી સંભળાવું છું. એણે અષ્ટગ્રહ યુતિ થાય ત્યાં સુધી એકલા જ રહેવાનું વ્રત લીધું છે. પણ આવું વ્રત તે હોય? શેઠ, અષ્ટગ્રહની યુતિ એવી આફતભરી છે કે માણસને એમાંથી ઉગરવા જાતજાતનાં વ્રતો લેવાં પડ્યાં છે. આ મેં પોતે જ સહસ્ત્રચંડી યજ્ઞનું વ્રત લીધું છે ને? તમારું વ્રત તો સમજી શકાય એમ છે, પણ તમારી છોકરી આવું વ્રત લે એ વિચિત્ર લાગે છે. વિચિત્ર તો મને પણ લાગે છે, પણ આજકાલની છોકરીઓ તો તમે જાણો છો ને? મારે એકેય છોકરી જ નથી, પછી શી રીતે જાણું? એટલા નસીબદાર છો શેઠ કે તમારે એકેય છોકરી નથી, માત્ર છોકરો જ છે. તિલ્લુ જેવી દીકરી ઘરમાં હોત તો ખબર પડત કે સાપના ભારા કેમ સચવાય છે. એટલે જ તો હું તમને કહું છું કે તમારે માથેથી એ સાપનું ભારું ઉતારીને મારા પ્રમોદના હાથમાં સોંપી દો એટલે તમે હળવાફૂલ થઈ જાઓ. પણ એ અષ્ટગ્રહ યુતિ પછી જ થઈ શકે. ત્યાં સુધી તો તિલ્લુએ વ્રત લીધું છે. આવી ભણેલ ગણેલ છોકરી વળી વ્રત વર્તોલા જેવા વહેમમાં માનતી હશે? આજ સુધી તો નહોતી માનતી, પણ આ ગ્રહાષ્ટક યોગની આગાહીઓ સાંભળીને એવી તો ગભરાઈ ગઈ છે કે હમણાં તો રોજ ડાન્સની પ્રેક્ટિસ છોડીને આઠેય પહોર જપ તપ જ કર્યા કરે છે. મને આવી ભક્તાણી પુત્રવધુ જરાયે પસંદ નથી, પણ આ પ્રમોદે રઢ લીધી છે એટલે હું લાચાર છું. હું પણ અષ્ટગ્રહી પૂરી થાય ત્યાં સુધી લાચાર જ છું. પણ ત્યાં સુધી અમે શું કરીએ? માખો મારતા બેસી રહીએ? એ આપની મુનસફીની વાત છે. બાકી તિલ્લુના વ્રત પાલનમાં વચ્ચે આવવાનું પાપ તો હું ન જ કરી શકું. આ પિસ્તોલ જોઈ છે? પ્રકાશ શેઠે ફરી પિસ્તોલ બતાવી. તમે આ પિસ્તોલ જોઈ છે? સર બગને પોતાના ડ્રેસિંગ ગાઉનમાંથી પિસ્તોલ કાઢીને બતાવી. આ તો બેનેસ ઓફ ટેરર થઈ ગયું. ચાલો ત્યારે હવે યુદ્ધ વિરામ કરી નાખીએ. કહીને પ્રકાશ શેઠ પિસ્તોલ ખિસ્સામાં મૂકીને સર બગન સાથે હાથ મિલાવ્યા. પછી ઉમેર્યું, આપણે હવે વેવાઈઓ તરીકે ક્યારે હાથ મિલાવીશું? ગ્રહાષ્ટક યોગ પૂરો થયા પછી. પણ એ તો છેક પાંચમી ફેબ્રુઆરીએ પૂરો થશે ત્યાં સુધી અમારે રાહ જોવાની. પાંચમી ફેબ્રુઆરીને હવે ક્યાં પેટમાં દુખે છે? દિવસને જતાં શી વાર? પણ એટલા દિવસ અમે શી રીતે પસાર કરીશું? સર બગન સમજ્યા કે પ્રકાશ શેઠ અત્યારે પ્રમોદકુમાર વતી બોલી રહ્યા છે. વિરહ અગ્નિમાં શેકાતા ભાવિ વરરાજ અષ્ટગ્રહી સુધીના દિવસો શી રીતે પસાર કરશે એવી પ્રકાશ શેઠ ફરિયાદ કરે છે એમ સમજીને સરભગન એક આદર્શ પુત્ર પિતા તરીકે જરા શરમાઈને મૂંગા રહ્યા. તેથી પ્રકાશ શેઠે ફરી એ જ ફરિયાદ કરી, પણ એટલા દિવસ અમે કેમ કરીને પસાર કરીશું? આ પ્રશ્નમાં વપરાયેલ અમેનો બહુવચનો પ્રયોગ સરભગનને જરા વિચિત્ર લાગ્યો. સુખે દુ:ખે સમય પસાર થઈ જશે શેઠ, પણ આટલા દિવસ ક્યાં પસાર કરવા? આ પ્રશ્નમાંથી સ્થળસૂચક 'ક્યાં' શબ્દપ્રયોગ સરભગનને વધારે વિચિત્ર લાગ્યો. અષ્ટગ્રહીની આફત પૂરી થાય ત્યાં સુધી અમારે ક્યાં જવું? હવે પ્રકાશ શેઠે તોડીફાડીને વાત કહી દીધી. સરભગન વધારે મૂંઝાયા. એમણે સહજ રીતે કહી દીધું, આપને બંગલે જ તો. બંગલે જઈ શકીએ એમ નથી. પોલીસ પહેરો બેસી ગયો છે. પ્રકાશ શેઠનો અવાજ નરમઘેંસ હતો. હવે સરભગનને આખી રમત સમજાઈ ગઈ. પ્રકાશ શેઠ બોલતા રહ્યા, સરભગન, તિલ્લુએ ભલે અષ્ટગ્રહી સુધીનું કુંવારાવ્રત લીધું, પણ એટલા દિવસ અમને બેઉને અહીં આશરો આપો. તમને બેઉને? હા. શેઠ પ્રમોદકુમાર માટે તમે આશરો માંગો તો એ હજી સમજી શકાય. વરરાજા આઠ દિવસ વહેલા તારણે આવી પહોંચ્યા એમ ગણાય. પણ તમે પોતે વરરાજાના પિતા પણ અહીં? અહીં સિવાય બીજે ક્યાં અમે જઈ શકીએ એમ નથી. સરભગનને તો અષ્ટગ્રહીની તોળાતી આફતમાં પણ આવું સાંભળીને રમૂજનો અનુભવ થયો. પ્રમોદકુમાર ભાવિ ઘરજમાઈ તરીકે અહીં પડી રહેવાનો મનસૂબો કરે એ તો હજી સમજી શકાય, પણ એના પિતા પ્રકાશ શેઠ? એક વેવાઈ ઊઠીને અહીં ઘર વેવાઈની પેઠે પડ્યા રહેવાનો પેંતરો રચે એ તો સરભગનને ભારે કણગી સ્થિતિ લાગી. હવે તમે ખુશીથી અમારે માટે ચા-પાણી મંગાવો ને ભોજનમાં પણ અમારા ભાગના મુઠ્ઠી દાળ-ભાત વધારે ઓરવાનું મહારાજને કહી દો, પણ એ સાથે અમારા ઉતારાનો પણ બંદોબસ્ત કરાવો. તમે તો જાણે જાન જોડીને આવ્યા હો એમ જાનીવાસો જ માગો છો કે શું? જેમ ગણો તેમ અત્યારે તો આ શ્રીભવન સિવાય આ ધરતી ઉપર અમારે બીજો કોઈ આશરો નથી. ભોળાભટાક સરભગનને પ્રકાશ શેઠની દયા આવી. પણ એમણે એક સાવ સાચી ને નાજુક પ્રકારની મુશ્કેલી સમજાવી, શેઠ, શ્રીભવનમાં તો આજકાલ કોઈને ઉતારો આપવા જેટલી જગ્યાએ જ ક્યાં રહી છે? આ તો નાના સરખા ગામડા જેટલો મોટો રજવાડી બંગલો છે. પણ એકેએક ઓટો રોકાઈ ગયા છે. કોણે રોક્યા છે?
ભૂદેવોએ? ભૂદેવો? હા, સહસ્ત્રચંડી યજ્ઞ માટે આવેલા ભૂદેવોએ એક તસુ જગ્યા પણ ક્યાં રહેવા દીધી છે? બગીચામાં રાવટી તંબુ તાણવા પડ્યા છે તો અમારે માટે એક વધારે રાવટી તણાવો. તમને રાવટીમાં ઉતારો અપાય? પેલા ભામટાઓને અપાય તો અમને કેમ ન અપાય? હું એ ગોર મહારાજોથી પણ ગયો. નહીં નહીં શેઠ, તમે ઊંધું સમજ્યા. હું તો એમ કહેવા માગતો હતો કે તમને રાવટીમાં ઉતારવામાં તમારો મોભો કેમ સચવાય? અરે મારો જાડુ મોભાના નામને, પણ તમારું સ્ટેટસ? અરે જહન્નમમાં ગયું સ્ટેટસ. અત્યારે તો હું શેરીએ રઝળતા ભિખારી જેવો થઈ ગયો છું. ભિખારી થાય નહીં તમારા શેરહોલ્ડરો? એ તો થયા જ છે, પણ ભેગો હું પણ સાવ મુફલીસ થઈ ગયો. બને જ નહીં. મેનેજિંગ એજન્ટો આ દેશમાં કદી મુફલીસ થતા સાંભળ્યા છે? એટલે તો સરકારનો દોરડો મેનેજિંગ એજન્સી ઉપર છે. સમાજવાદીઓ સત્તા ઉપર આવે તો આપણું તો મોત જ કરી નાખે. પણ આમાં તો સમાજવાદીઓ સત્તા ઉપર આવ્યા પહેલાં જ મારું મોત કરી નંખાયું. કેવી રીતે? મારી જ ગલતફહેમીથી. બેરિસ્ટર બુચાજીએ ઓચરિયા દસ્તાવેજોમાં ક્યાંક ગોસમોટાળો કરી નાખ્યો એમાં મારું મોત થઈ ગયું. એ બ્રીફલેસ બેરિસ્ટરનું મગજ હમણાં ઠેકાણે નથી. ઓડનું ચોડ વેતરી નાખે છે એવું જ કર્યું છે. એને ભરોસે હું રહ્યો એમાં જ આ મોકળ થઈ પડી. લેણદારોને મારે પાઈએ પાઈ ચૂકવવી પડશે. તો તો આફત પૂરેપૂરી. કાંઈ ઉપાય કરો. એ ઉપાય કરવા માટે પણ મારે અહીં આશરો જ જોઈશે. સરબગનને તો નમાઝ પઢતા મસ્જિદ કોટે વળગવા જેવું થયું. છતાં પિસ્તોલની ધાકથી પ્રમોદકુમારને પોતાની પુત્રી પરણાવી દેવી પડે એના કરતાં એમને અન્ય બાવા સાધુઓ અને બ્રાહ્મણો જોડે રાવટીમાં આશરો આપવામાં ઓછું નુકસાન થતું. તેથી જ એમણે પ્રકાશ શેઠ આવ્યા તો નાખો વખારી જેવું વલણ અપનાવીને ચા-પાણી મંગાવ્યા કહ્યું. મારી તો હજી બેડ-ટી પણ બાકી છે. પણ મારી તો રિટાયર થવા વખતની કોફી પણ બાકી છે.
કેમ? હું કાલ રાતનો રિટાયર થયો જ નથી. સમી સાંજના પૈંડા ઉપર જ આંટા મારું છું. હરામ છે જરાય ઊંઘ કરી હોય તો. હવે અહીં રાવટીમાં નિરાંતે ઊંઘ ખેંચજો. પણ એ રાવટીઓમાં તમારા બાવા બ્રાહ્મણો કોઈ મને ઓળખી કાઢશે તો? એ લોકો ક્યાં તમારા શેરહોલ્ડરો છે? અરે પણ આજકાલ તો બાવાઓના પણ મોટા બેંક એકાઉન્ટ નીકળી આવે છે. છાપામાં નથી વાંચતા? પણ એમાં તમારે ગભરાવાની જરૂર નથી. પણ ન કરે નારાયણ ને કોઈક મને ઓળખી પાડે ને પોલીસને ખબર આપે તો? તો તમે વેશપલટો કરી નાખો. કેવી રીતે? તમે પણ એ બાવાઓ ને બ્રાહ્મણો જેવી દાઢી પહેરી લો. એવું તે કરાય? એમાં શું? જાન બચાવવા ગમે તે કરવું પડે. પણ હું પ્રકાશ શેઠ, ઉદ્યોગોનો બેતાજ બાદશાહ, ઊઠીને બાવાનો વેશ પહેરું? આમેય બાવા બન્યા જ છો તો એનો વેશ પહેરવામાં શો વાંધો? સરભોગને સમજાવ્યું. ટોપી પહેરવામાં ત્રણ ગુણ નહીં વેરો, નહીં વેટ. બાવો બાવો સહુ કરે ને સુખે ભરે પેટ. પણ હું કોણ? પ્રકાશ જૂથનો રાજા. એ બધું હવે ભૂલી જાઓ ને પગમાં ઝાંઝરિયાં ન પહેરવા હોય તો ઝટપટ દાઢી પહેરી લો. તમે થઈ જાઓ ગુરુ ને પ્રમોદકુમાર થઈ જાય ચેલા. અષ્ટગ્રહી સુધી અહીં રોજ માલમલિંદા મળશે ને સહસ્ત્રચંડીના હવનમાં બીડું હોમાઈ ગયા પછી હું દાન-દક્ષિણા પણ આપીશ. દાન? હા હા દાન. છૂટે હાથે દાન આપીશ. પણ પ્રમોદકુમારને તો દાન નહીં, કન્યાદાન આપજો. ગ્રહણની ઘડીએ રાહુના મોઢામાંથી ચંદ્રને મોક્ષ કરવા જે દાન અપાતું હશે તે પ્રમોદકુમારને પણ મળશે જ. Thanks for watching. Please subscribe my channel. Thank you.